Gujarati Live એકવીસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બ્રેકિંગ ન્યૂઝ વડોદરા. માંજલપુર ખાતે આવેલી વોર્ડ નંબર અઢારની ઓફિસ દક્ષિણ ઝોન પૂરગ્રસ્ત વિસ્તારમાં આપવામાં આવતા ફૂડ પેકીટોને પીડિતોને આપવાની જગ્યા પર વોર્ડ નંબર અઢારની ઓફિસમાં પાણીની બોટલ, ફૂડ પેકેટ સાચવીને રાખવામાં આવે છે. પછી વડોદરા કોર્પોરેશનનો વિરોધ થાય જ અને લોકો મુખે સાંભળવામાં આવ્યું. એક જાગૃત નાગરિકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ લોકમુખે હવે જોવું રહ્યું કે આના પાસે તંત્ર કોઈ એક્શન લે છે કે કેમ. રિપોર્ટર રાજેશ પંચાલ, માંજલપુર.
ગરીબોને વેચવા માટે ફૂડ પેકેટ લાવ્યા હતા, તો કંઈ વિતરણ કરવામાં આવ્યો નહીં ને ત્રણ ચાર દિવસથી ફૂડ પેકેટ અંદર પડ્યા છે, ઓફિસમાં ભરી રાખ્યા છે. બરાબર. મારે આ જનતાને ટેક્સના પૈસાના છે, કોઈને પેકેજ આલવામાં આવ્યો નહીં. બરાબર છે. આ અહીં પડ્યા પડ્યા જો બોક્સના બોક્સ, પેકેજના પેકેજ, ને સરકારને બતાવી દીધું કે અમે પેકેજ આલ્યા છે. આ પેકેજ કેટલા બધા પડ્યા એક ખાતુમાં. જો વોર્ડ નંબર અઢારમાં ઓફિસમાં જથ્થાબંધ પડ્યું છે.